સ્વામિનારાયણના વધુ એક પુસ્તકનો વિવાદ સામે આવ્યો છે. શ્રી ગોપાળાનંદ સ્વામીની વાતોના પુસ્તકથી વિવાદ સર્જાયો છે. તો વાર્તા નંબર 33ના સંવાદથી વિવાદ થયો છે. પુસ્તકમાં ભગવાન દ્વારિકાધીશ પર સવાલો ઉઠાવવામાં આવ્યા છે. દ્વારકામાં ભગવાન ક્યાંથી હશે તેવા ઉલ્લેખો કરવામાં આવ્યા છે. તો દર્શન કરવા હોય તો વડતાલ જવું પડે તેવો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. શ્રીજી સંકલ્પ મૂર્તિ સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામીની વાતોમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તો વાર્તા નંબર 33માં દ્વારિકાધીશ ભગવાન પર સવાલો ઉઠાવવામાં આવ્યા છે. તો હાલ સમગ્ર મામલે સનાતનીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. સોશિયલ મીડિયામાં સ્વામિનારાયણના સંતોની આકરી ટીકા થઈ રહી છે. તો દ્વારકા શારદા પીઠાધીશ્વર જગતગુરુ શંકરાચાર્ય સદાનંદ સરસ્વતીજીનું નિવેદન સામે આવ્યું છે. મૂળ શ્રી સ્કંદ પુરાણમાં સ્વામિનારાયણ સંપ્રદાયનો કોઈ ઉલ્લેખ નથી. છેલ્લા 4 થી 5 વર્ષથી સનાતન ધર્મના દેવી દેવતાઓને નીચા બતાવવાનો સતત પ્રયાસ કરવામાં આવી રહ્યો છે.
ગોપાળાનંદ સ્વામીએ પુસ્તકમાં એવો ઉલ્લેખ કર્યો છે કે દ્વારકામાં ભગવાન નથી, વડતાલમાં ભગવાન છે. તો આ કઈ રીતના સાબિત કરી શકે કે વડતાલમાં ભગવાન છે? અને આવા ખોટા વિવાદિત નિવેદનો ઊભા કરી અને હિન્દુ સમાજ સમગ્ર સર્વ સમાજમાં એક વૈમનસ્ય ઊભું કરવામાં આવી રહ્યું છે. અને હિન્દુ સમાજ અને સર્વ અઢારે અઢારે વરણ આને સાંખી નહીં લે. માત્ર અહીં રાજકોટની જ વાત નથી, પરંતુ સમગ્ર દેશમાં આના ઘેરા પડઘાઓ પડ્યા છે. અને આ જે નિવેદનો કર્યા છે એને હિન્દુ સમાજ અને સર્વ સમાજ સાંખી નહીં લે. કેમ કે ભગવાન જે કૃષ્ણ છે, અખિલ બ્રહ્માંડનો અધિપતિ, એ અઢારે વરણનો આરાધ્ય દેવ છે. અને જે સામાજિક જે સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો આવા હિન્દુ દેવી દેવતાઓના નીચા દેખાડી અને સમાજમાં વૈમનસ્ય ઊભું કરી રહ્યા છે, તો આનો સમગ્ર હિન્દુ સમાજે બહિષ્કાર કરવો જોઈએ. કેમ કે તમે વૈભવી સુખ સુવિધાઓ ભોગવી રહ્યા છે. ત્યારે હિન્દુ સમાજના સંતો અને સાધુઓ જુઓ કેવી અવસ્થામાં પણ હિન્દુ જાગૃતિનું કામ કરી રહ્યા છે.
રાજુભાઈ, માલધારી સમાજ રસ્તા ઉપર ઉતરશે, શું કાર્ય કરવાનું?
સમગ્ર દેશમાં આ જે ઘટનાને લઈને જે નિવેદન પુસ્તકમાં કર્યું છે એને લઈને સમગ્ર દેશમાં હિન્દુ સમાજ રસ્તા ઉપર ઉમટશે અને આક્રમક થશે. અને ખાસ કરીને જે પુસ્તકો કર્યા છે એના પુસ્તકોને તાત્કાલિક પાછા ખેંચી લેવામાં આવે અને સમગ્ર હિન્દુ સમાજની અને દ્વારકા જઈ અને આ ગોપાળાનંદ સ્વામી માફી માગે.
આ ધરતીના રચયિતા ભગવાન શ્રી કૃષ્ણ છે. આજે જ્યારે ગોપાલાનંદ સ્વામી જે છે એને એવું લખ્યું છે કે દર્શન કરવા હોય તો વડતાલ આવો, ભગવાન દ્વારકાધીશ દ્વારકામાં નથી. તો ભાઈ તમને કેમ ખબર? આજે 10-10 લાખ માણસો ભગવાન દ્વારકાધીશમાં આસ્થા લઈને ચાલીને જતા હોય, એક પણ વ્યક્તિને ખીલી ન ખૂટતી હોય તો આનાથી મોટો પુરાવો તમારે ભગવાનનો શું જોઈશે? આજે જ્યારે સનાતન ધર્મની જ્યારે વાત આવતી હોય ત્યારે સનાતન ધર્મ માટે ભગવાન શ્રી કૃષ્ણ હોય, દ્વારકાધીશ હોય, બ્રહ્મા વિષ્ણુ મહેશ હોય, ગણપતિ દાદા હોય, હનુમાન દાદા હોય, છેલ્લે જલારામ બાપા હોય, આ લોકોએ એની બુકમાં લખવામાં કાંઈ બાકી નથી રાખ્યું. સર્વે લોકો જોઈ રહ્યા છે કે મંદિરોની અંદર તમારી ઓફિસો કેવી છે, તમે મંદિરોની અંદર શું કામ કરી રહ્યા છો.
રહી વાત આવવાની વડતાલ, તો હું તમને કહું કે તમારે જો ભગવાન શ્રી કૃષ્ણ જોવો હોય તો આવો બાવળિયાળી ધામમાં 2 દિવસ પહેલા જ્યારે ગોપીગુડા રાસ થયો હતો ત્યારે CHAKRAWAT થઈને ભગવાન શ્રી કૃષ્ણએ હાજરી આપી હતી. 2 વર્ષ પહેલા જ્યારે ભરવાડ સમાજ દ્વારા 3001 દીકરીના લગ્ન કર્યા હતા, જ્યાં ભગવાન શ્રી કૃષ્ણએ લગ્ન કર્યા હતા દીકરીઓના, ત્યાં પણ ભગવાને હાજરી આપી હતી. 10 લાખથી પણ વધારે માણસો હતું ત્યારે એક પણ વ્યક્તિને માથાનો કે પગનો દુખાવો નહોતો થયો. ત્યારે આવી આવી ભગવાને પરચા પૂર્યા હોય ને આવી આવી હાજરી આપી હોય ત્યારે આવા જે બની બેઠેલા જેને કહી શકાય કે વાઘા પહેરીને નીકળી ગયા છે અને આપણા હિન્દુ સનાતન ધર્મના જે સંતો મહંતો છે એને પણ તમારા માધ્યમથી હું રજૂઆત કરું છું કે આ લોકોનો જેમ પેલા આપણે હનુમાન દાદા વખતે બહિષ્કાર કર્યો, બહિષ્કાર કરો, જેથી કરીને આવનારા દિવસોની અંદર હવે કોઈ બીજા ભગવાન માટે આવું ન બોલે. અને એ બુક એને હું તો એવું કહું છું કે ફાડી નાખવી જોઈએ અને બુકની અંદર આને દ્વારકાની અંદર આવી માફી માંગવી જોઈએ, જેમ જલારામ બાપાની આવીને માફી માંગી તે રીતે માંગવી જોઈએ. અને રહી વાત બીજી કે કાળા કાચની ગાડીમાં આવી માફી માંગી ભાગવું, તો તમે પેલા લખતા ન હોય તો આ તમારી એક સનાતન ધર્મને બદનામ કરવાની મોટામાં મોટું એક ષડયંત્ર હોય એવું લાગી રહ્યું છે.
રણજીતભાઈ, મોટી સંખ્યામાં લોકો સ્વામિનારાયણ સંપ્રદાય જોડાયેલા છે, તો આ લોકોને શું અપીલ કરશો?
મોટી સંખ્યામાં જેમ સ્વામિનારાયણ સંપ્રદાય સાથે લોકો જોડાયા છે તો હિન્દુ ધર્મ પણ મોટો છે. હિન્દુ ધર્મની અંદર જોડાયેલા હિન્દુઓ પણ જાજા છે. ભગવાન શ્રી કૃષ્ણની આસ્થા પણ લોકોમાં જાજી હોય. આ એક ધર્મની જે વાત આવી રહી હોય ત્યારે સ્વામિનારાયણ સંસ્થા છે અને ભગવાન શ્રી કૃષ્ણ ભગવાન છે, ધર્મના વડા છે ને ધર્મના રચયિતા હોય તો ભગવાન શ્રી કૃષ્ણ કાર્ય ઠાકર.
કોઈ સંમેલન બોલાવવાના શું?
આવનારા દિવસોમાં એને માફી માંગવી જ પડશે ગોપાલાનંદે. અને આ જે પત્ર જે બુકમાં લખેલું છે ભૂસવું પડે. અને આવનારા દિવસોની અંદર હરેક સમાજના, હું તો તમારા માધ્યમથી એવું કહું છું કે હિન્દુ ધર્મના તમામ લોકો એકઠા થઈ અને આની આગળ સંમેલનો પણ કરશું અને આગળ જઈને માફી પણ મંગાવશું.
स्वामीनारायण संप्रदाय वालों का अभी तक कभी भी सनातन धर्मावलंबियों ने ऐसा कोई काम नहीं किया कि उनके संप्रदाय पर कोई आक्षेप होता हो, लेकिन उन लोगों के द्वारा बार बार ऐसा किया जा रहा है और यह घटनाएं 4-5 साल से ही अधिक प्रारंभ हुई हैं कि महादेव जी को स्वामीनारायण जी महाराज ने पटक दिया, हनुमान जी उनके दास हैं, हनुमान जी ने उनको भोजन कराया। भगवान का प्रसाद प्राप्त करना ये साधु संत महापुरुषों का सौभाग्य है, वो भगवान को दास नहीं बना सकते हैं। हनुमान जी महाराज की कथाएं आप सब जानते हैं, gujarat में रहते हैं तो हमारे यहाँ gujarat में तो धर्म का खूब प्रचार प्रसार है। त्रेता युग की बात है, हनुमान जी महाराज त्रेता में थे, वो द्वापर में थे, कपिध्वज के नाम से महाभारत में थे, यहाँ अभी साक्षात हैं। हम लोग यही मानते हैं कि वो सारंगपुर में बैठे हुए हैं।
तो ऐसी बात नहीं बोलना चाहिए जिससे किसी को दुख पहुंचे। धर्म उसी को कहते हैं जिससे हमें सत्कर्म और सन्मार्ग पर चलने की प्रेरणा प्राप्त होती है। यदि हम आपस में ही युद्ध करने लगेंगे तो विधर्मियों से कौन लड़ेगा? धर्म परिवर्तन।